નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા ખૂબ જ મહત્ત્વના વિષય ઉપર વાત કરતા હોઈએ છીએ જે વિષય આપણા તમામ લોકોની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને એ વિષય જે છે એનું મહત્ત્વ પણ એટલું જ રહેલું હોય છે. અમારી બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલ જે ખૂબ મોટી સંખ્યામાં દર્શક મિત્રો ધરાવે છે, એ બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલનો અમારો હેતુ એ હોય છે કે દર્શક મિત્રોની જે સમસ્યા છે, જે તકલીફ છે એમની, એ તકલીફોને કોઈક રીતે હળવી કરવામાં આવે અથવા તો એ તકલીફોને દૂર કરવામાં આવે. આ જ અમારો મુખ્ય હેતુ રહેલો છે. આ જ કારણસર અમે એવા જ વિષયોને પ્રાથમિકતા આપતા હોઈએ છીએ જે વિષય ખૂબ કોમન હોય છે, જે ખૂબ મોટી તકલીફ હોય છે, એવા પણ આપણે વિષય લેતા હોઈએ છીએ. તો આજે આપણે આ ક્રમની અંદર આગળ વધીને જે વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે તે પણ આપણે નામ જોતા એવું લાગે છે ખૂબ ભારે નામ છે, જેમ કે હર્પીસ જોસ્ટર. સામાન્ય રીતે કોઈને એવું લાગે કે આ કયા પ્રકારની બીમારી છે, કયા પ્રકારની આફત છે, પણ આ ખૂબ જ કોમન એક તકલીફ છે જે સામાન્ય લોકોમાં, સામાન્ય બાળકો, નાના બાળકો, મોટાને લઈને બધાને થતી તકલીફ છે. અને આ છે હર્પીસ જોસ્ટર, જેમાં આપણે એમ જોતા હોઈએ છીએ કે શરીરના કોઈ પણ હિસ્સા ઉપર ખૂબ મોટી સંખ્યામાં ફોલ્લીઓ થઈ જતી હોય છે અને જે ફોલ્લીઓ થતી હોય છે એમાં પાણી કે પ્રવાહી આ પ્રકારની કે પરુ આ પ્રકારની જે પદાર્થ હોય છે એ ભરાઈ જતા હોય છે અને ખૂબ દુખાવો થતો હોય છે. આ પ્રકારની એક તકલીફ છે. લાંબા સમય આમાં જો બેદરકારી રાખવામાં આવે તો આ તકલીફ વધી જતી હોય છે અને ઘણી બીજી સમસ્યા પણ ઊભી કરતી હોય છે. તો આ હર્પીસ જોસ્ટર જે છે એ વિષય ઉપર આજે આપણે વાતચીત કરશું. હર્પીસ જોસ્ટરને આપણે સિંગલ્સ નામથી બી ઓળખતા હોઈએ છીએ. બીજા લોકો ગ્રામીણ વિસ્તારોમાં આને કોઈ જુદા જુદા નામથી ઓળખે છે, પણ હર્પીસ જોસ્ટર જે છે એ નામ લોકપ્રિય છે. સિંગલ્સ નામ જે છે એ ખૂબ લોકપ્રિય છે. તો આજે આપણે આ જ વિષય ઉપર વાતચીત કરશું. આની સંખ્યા કેટલી ભારતમાં રહેલી છે એના આંકડા પણ હું આપને આપીશ કાર્યક્રમ વેળા, કે કેટલી સંખ્યામાં ભારતીય લોકો આને અસરગ્રસ્ત થઈ રહ્યા છે, કેટલા બાળકો અસરગ્રસ્ત થઈ રહ્યા છે, આપણી પાસે આંકડા છે. અને હર્પીસ જોસ્ટર ખરેખર છે શું, એને એના લક્ષણો શું રહેલા છે, કયા કારણ રહેલા છે, કઈ રીતે આ ફેલાય છે, તેવા અનેક પ્રશ્નો આપણા છે, દર્શક મિત્રોના છે, જે વિષય ઉપર આજે આપણે માહિતી મેળવીશું. અને આ વિષય ઉપર આપણને ખૂબ સરળ ભાષામાં માહિતી આપવા માટે આજે આપણી સાથે જોડાયા છે ડૉક્ટર અસાની શાહ, જે ડર્મેટોલોજિસ્ટ છે, આપણને સરળ ભાષામાં માહિતી આપશે. મેમ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
Thank you.
Ma'am, આપણા પ્રશ્નો પર જવું તે પહેલાં મારી પાસે થોડાક આંકડા આવ્યા છે, એ આંકડા હું આપને જણાવી દઉં. હાલમાં જ એક અભ્યાસ થઈ ગયો જેમાં એવું જાણવા મળ્યું છે કે આ એ આપણે એમ કહેવાય કે નામ ખૂબ ભારે નામ છે હર્પીસ જોસ્ટર, કોઈને એવું લાગે કે આફત જેવું નામ લાગે છે, પણ ખૂબ કોમન તકલીફ છે. તો આના ભારતની અંદર દર વર્ષે દસ લાખ જેટલા કેસ નોંધાતા હોય છે, જે ખૂબ મોટો આંકડો છે અને બાળકોમાં પણ આ સંખ્યા જોવા મળતી હોય છે ખૂબ મોટી. બીજો એક અભ્યાસ થઈ ગયો એમાં એવું જાણવા મળે છે કે જો આંકડાકીય આપણે થોડીક સરેરાશ રીતે ગણતરી કરીએ તો દર હજાર લોકો પૈકી ત્રણ લોકોને આ તકલીફ થતી હોય છે. બાળકોને લઈને એમાં બધા આવી ગયા. અને અમેરિકામાં પણ એક અભ્યાસ થઈ ગયો, તેમાં એવું જાણવા મળ્યું છે કે અમેરિકામાં આ સંખ્યા થોડીક વધારે લાગે છે. ત્રણ પૈકી એક વ્યક્તિને આજીવન જીવનમાં કોઈ પણ સમય આ તકલીફ થતી છે. તો આ પ્રકારની આ આપણે જે વિષય ઉપર વાત કરી રહ્યા છે મેમ, એ પ્રકારના આંકડા છે. તો મેમ, સૌથી પહેલાં આપણા દર્શક મિત્રોને આપ એ જ જણાવો કે હર્પીસ જોસ્ટર ખરેખર છે શું?
હર્પીસ જોસ્ટર એક વાયરલ બીમારી છે.
હમ
એ વેરિસેલા ઝોસ્ટર વાયરસ નામનો એક વાયરસ છે, એનાથી થતો હોય છે.
હમ
એ સેમ વાયરસથી આપણને નાનપણમાં અછબડા કે ચિકન પોક્સ જેને કહીએ એ થાય.
હમ
જ્યારે આપણને અછબડા કે ચિકન પોક્સ થયા હોય ત્યારે આ જ વાયરસ આપણા બોડીની જે નર્વ્સ હોય, ચેતાતંત્ર જેને કહીએ, એની અંદર એ એક્ટિવ ડીએક્ટિવેટેડ ફોર્મમાં રહે
હમ
અને પછી જ્યારે પણ આપણી ઇમ્યુનિટી કશું પણ ઓછું થાય ત્યારે એ પાછું રીએક્ટિવેટ થાય અને આપણને હર્પીસ ઝોસ્ટર કરે.
હમ હમ મેમ, આપ એ પણ જણાવો, જેમ કે આપે આ હર્પીસ જોસ્ટર શું છે એની આપે વાત કરી, તો આપ અમને એ પણ જણાવો મેમ કે આના થવાના કારણ શું રહેલા છે?
સો યુઝ્યુઅલી આ તમારી ઇમ્યુનિટી પર ડિપેન્ડ થાય. જેવી કે આપણી ઇમ્યુનિટી ઓછી થાય, આ વાયરસ પાછો રીએક્ટિવેટ થઈને હર્પીસ ઝોસ્ટર થતો હોય છે.
હમ
કોમનલી ઇન્ડિયામાં પચાસથી વધારે વર્ષની ઉંમર જે લોકોની હોય એ લોકો વધારે સસેપ્ટેબલ હોય છે હર્પીસ ઝોસ્ટરથી.
હમ હમ
એના સિવાય જેની પણ ઇમ્યુનિટી ઓછી હોય ક્રોનિકલી, જેમ કે બોન મેરો ટ્રાન્સપ્લાન્ટવાળા પેશન્ટ્સ છે, જે પણ પેશન્ટ્સને અનકન્ટ્રોલ ડાયાબિટીસ રહેતો હોય કે એચઆઈવી એડ્સથી પીડાતા લોકો હોય અને એની સાથે સાથે પ્રેગ્નન્ટ જે પણ વુમન હોય, એ બધા વધારે કોમનલી હર્પીસ ઝોસ્ટરનો પ્રે બને છે.
હમ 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 દર્શક મિત્રો, મેમે આપણે આ જવાબમાં ખૂબ ઉપયોગી માહિતી આપી જે નોંધવા જેવી છે, ફોલો કરવા જેવી છે. સૌથી પહેલાં મેમે એક બે વાત કરી કે એક તો પચાસ વર્ષથી વધુ વયના લોકોને આ થતી વધારે જોવા મળતી તકલીફ છે. બીજું, સગર્ભા મહિલાઓ જે છે, જે આજની તારીખમાં જે આપણને જોઈ રહી છે, સગર્ભા મહિલાઓમાં પણ થતી આ તકલીફ છે. બીજું સૌથી અગત્યની વાત એ છે કે આજના સમયની અંદર આપણી ઇમ્યુનિટી શક્તિ એટલે કે રોગ પ્રતિકારક શક્તિ જે આપણી છે એ જેમાં પણ ઓછી હોય છે એ વ્યક્તિને આ તકલીફ જે છે એ ઝડપ ઝડપથી ઘેરી લેતી હોય છે અને એને વધારે તકલીફ આ કરતી હોય છે. તો એ રીતે મેમે વાત કરી. મેમ, માનો કે આપણને આ તકલીફ થઈ રહી છે, એ ખબર કઈ રીતે પડે આપણે સામાન્ય લોકોને, જેમ કે આપણે છીએ, તો કઈ રીતે ખબર પડે કે આ તકલીફ જે જોસ્ટરની આપણને હર્પીસની થઈ રહી છે?
એના અમુક સિમ્ટમ્સ છે જે આપણે અગર વહેલી તકે પકડી લઈએ તો એની આપણે ટ્રીટમેન્ટ વધારે ફાસ્ટ કરી શકીએ અને જે પણ એના કોમ્પ્લિકેશન્સ છે એને પ્રિવેન્ટ કરી શકીએ.
હમ
એટલે સૌથી પહેલાં તો તમે જેમ કીધું કે આમાં પાણી ભરેલી કે પરુ ભરેલી ફોલ્લીઓ જોવા મળે છે.
હમ
સેકન્ડ એ છે કે આ જે હર્પીસ જોસ્ટર છે એ સામાન્ય રીતે ચામડીના કોઈ એક જ પાર્ટ પર થાય છે, એવું નથી કે આખી બોડીમાં ફેલાઈ જાય છે.
હમ
આ આપણે ઇંગ્લિશમાં એને ડર્મેટોમ કહીએ, ગુજરાતીમાં ચર્મ પટ્ટો કહીએ, કે એક જ પટ્ટા પર, એક જ ભાગ પર આ વસ્તુ થતી હોય છે અને તે ભાગ બહુ જ પેઇનફુલ હોય છે, સખત પીડા કરે છે પેશન્ટને.
હમ
એટલે જ્યારે પણ તમને એવું થાય કે કોઈ એક પાર્ટમાં નાની નાની ફુલ્લીઓ થઈ ગઈ છે, પાણી ભરેલી, એ પાર્ટમાં લાલાશ આવી ગઈ છે અને ત્યાં પેઇન વધારે થઈ રહ્યું છે, તો તમને ખ્યાલ આવવો જોઈએ કે આ કદાચ હર્પીસ જોસ્ટર હોઈ શકે અને વહેલામાં વહેલી તકે એક ડૉક્ટરને તમારે મળવું જોઈએ.
હમ મેમ, આપણે જોતા હોઈએ છીએ કે આપણે ચિકન પોક્સની જે ઘણી વખત વાત કરતા હોઈએ છીએ, જેમાં પણ આ પ્રકારના જે લક્ષણ, જ્યારે હું થોડુંક વાંચી રહ્યો હતો ત્યારે મને એવું જાણવા મળ્યું કે ચિકન પોક્સમાં પણ આ પ્રકારના જ લક્ષણો હોય છે, એમાં પણ આ પ્રકારની ફોલ્લીઓ થતી હોય છે. તો આમાં અને ચિકન પોક્સની જે ફોલ્લીઓ છે આમાં કંઈ ફરક છે કે સેમ મેમ, આમાં કંઈ એક જ સ્થિતિ રહેલી છે?
સો ચિકન પોક્સની જે ફોલ્લીઓ છે એ આખા શરીર પર ફેલાયેલી હોય છે યુઝ્યુઅલી, અને ચિકન પોક્સમાં તમને સાથે સાથે તાવ છે, શરદી છે, એ બધા લક્ષણો વધારે જોવા મળે છે.
હમ
પણ ચિકન પોક્સમાં ઇચિંગ ને વધારે થાય, એવું પેન કે તમને કોઈ એક પાર્ટ સખત દુખે એવું ચિકન પોક્સમાં નહીં થાય. ઓલ્સો ચિકન પોક્સ જે છે એ યુઝ્યુઅલી નાની ઉંમરના બાળકો છે એમાં વધારે જોવા મળે છે.
હમ
હર્પીસ ઝોસ્ટરની જે ફોલ્લીઓ છે એ સિમિલર જ દેખાય, પણ એ તમને કોઈ એક જ પાર્ટમાં થશે અને એની સાથે સખત પેઇન એસોસિએટેડ હશે અને એ યુઝ્યુઅલી મોટી ઉંમરના લોકોમાં વધારે જોવા મળે છે.
હમ દર્શક મિત્રો, મેં ખૂબ સરળ રીતે, હા હા મેમ, હમ દર્શક મિત્રો, મેં જે ચિકન પોક્સ આપણી જે દુવિધા હતી કે આ કોઈ એક જ સેમ બીમારી હશે, પણ એમાં થોડીક અંતર છે અને બિલકુલ સ્પષ્ટ અંતર દેખાઈ આવે એ છે કે ચિકન પોક્સ જે છે તકલીફ એ બાળકો, નાના બાળકોને થતી તકલીફ છે અને શરીરના આખા હિસ્સામાં થતી એ પ્રકારની ફોલ્લીઓ એમાં થતી હોય છે.
એની જે પેટર્ન છે ફોલ્લીઓની એ અલગ છે બંને.
પણ આમાં જે મેં કીધું એ રીતે કે આ પચાસ વર્ષ પછીની તકલીફ થતી હોય છે અને એમાં શરીરના કોઈ અમુક હિસ્સામાં તકલીફ થતી હોય છે અને એમાં પીડા વધારે થતી હોય છે. ચિકન પોક્સમાં આ પ્રકારની તકલીફ થતી નથી. આ પ્રકારે મેં ખૂબ તફાવત એકદમ સરળ રીતે આપણને કર્યું. મેમ, આપ એ પણ જણાવો કે માનો કે આ પ્રકારના લક્ષણ આપણામાં કોઈમાંથી દેખાઈ આવે અને આપની પાસે પહોંચે છે, તો સૌથી પહેલાં આપ કેવા પ્રકારના આમાં ટેસ્ટ થતા હોય છે?
સો હર્પીસ ઝોસ્ટર જે છે એ મોસ્ટલી ક્લિનિકલ ડાયગ્નોસિસ જ છે. કોઈ પણ જે એક્સપર્ટ હશે સ્કિનના કે ફિઝિશિયન હશે એમને જોઈને જ ખ્યાલ આવી જશે કે આ હર્પીસ ઝોસ્ટર છે. એટલે સામાન્ય રીતે આમાં કોઈ બીજા ટેસ્ટ નથી કરાવતા હોતા આપણે ડાયગ્નોસિસ માટે. પણ અગર મોટી ઉંમરના હોય તો આપણે ડાયાબિટીસનો ટેસ્ટ જરૂર કરાવીએ છીએ, કારણ કે ઘણીવાર પેશન્ટને ખબર ના હોય પણ એમને ડાયાબિટીસ હોય ને એના લીધે હર્પીસ ઝોસ્ટર થયો હોય, એટલે એ એક વસ્તુ રૂલ આઉટ કરવા માટે ડાયાબિટીસનો ટેસ્ટ કરાવતા હોઈએ છીએ.
હમ
અગર કોઈ પેશન્ટ્સમાં કન્ફ્યુઝન હોય કે હર્પીસ જોસ્ટર છે કે નહીં, તો એના માટે બે અલગ ટેસ્ટ થાય છે. એક તો ઝેન્ક સ્મિયર કરીને ટેસ્ટ આવે છે, જે અમે ક્લિનિકમાં જ કરતા હોઈએ છીએ. એમાં જે પરુ કે જે રસી હોય એનું થોડું સેમ્પલ લઈ અને આપણે માઇક્રોસ્કોપની અંદર જોતા હોઈએ છીએ, તો એમાં આપણને વાયરસ દેખાવાના ચાન્સીસ છે. અને બીજું છે કે આપણે સ્કિન બાયોપ્સી પણ કરી શકીએ. એ સ્કિનમાં તમને અમુક પ્રકારના ચેન્જીસ દેખાય જે હર્પીસ ઝોસ્ટરને લગતા હોય તો આપણે કન્ફર્મ કહી શકીએ. પણ નાઇન્ટી નાઇન પર્સન્ટ કેસીસમાં જરૂર નથી પડતી હોતી, તમને જોઈને જ ખ્યાલ આવી જાય કે આ હર્પીસ જોસ્ટર છે. જે એના એક્સપર્ટ હોય એને ખ્યાલ આવી જાય.
મેમ, અમને એ પણ જણાવો કે જેમ કે આપણે જાણીએ છીએ કે આ પીડાજનક સ્થિતિ, આપે કીધું પીડાજનક સ્થિતિ છે, તો આમાં મેમ કોઈ એવા ઇન્જેક્શન કે એવી કોઈ દવા ખરી મેમ કે જેમાંથી આપણને આ પીડા જે છે એનાથી કોઈક રીતે રાહત મળી શકે?
હા, એટલે આમાં અગર સૌથી પહેલું છે કે અર્લી ડાયગ્નોસિસ અને વહેલી ટ્રીટમેન્ટ સ્ટાર્ટ કરાવો તો તમારો જે પેઇનનો પીરિયડ હોય એક તો ઘણો ઓછો થઈ જાય છે.
હમ
આની ટ્રીટમેન્ટમાં આપણે એન્ટીવાયરલ મેડિકેશન્સ તો આપીએ જ કે તમારો વાયરસનો લોડ ફટાફટ ઓછો થાય ને તમને રાહત મળે. એની સાથે સાથે અમે અમુક પ્રકારની પેઇન કિલર અને અમુક પ્રકારની દવા આપીએ જેનાથી જે આ તમારી ચેતાતંત્ર ડેમેજ થઈ ગઈ છે વાયરસથી એ પાછી નોર્મલ ફટાફટ થઈ જાય તો તમને એમાં રાહત મળે. એટલે એમાં અમુક સ્પેશિયલ ટાઈપની પેઇન કિલર્સ ને એવું આવે છે જે અમે તમને આપીએ અને એનાથી ઘણો જ રાહત, એટલીસ્ટ એટી પર્સન્ટ રાહત તમને મળી જાય છે પેઇનમાં.
હમ મેમ, જે રીતે આપે વાત કરી કે ડાયાબિટીસના જે દર્દીઓ છે એ લોકોને આ તકલીફ થોડીક અસર વધારે જલ્દી કરતી હોય છે, તો આપણે મેમ ખૂબ સારી રીતે જાણતા હોઈએ છીએ કે ભારતની અંદર અને ગુજરાતની અંદર, અમદાવાદની અંદર ડાયાબિટીસના જે દર્દીઓ છે એની સંખ્યા ખૂબ મોટી છે. તો એ લોકો મેમ કયા પ્રકારની કાળજી રાખે કે જેનાથી આ લોકો આ તકલીફ જે છે, હેરાન કરવાવાળી તકલીફ, એનાથી સહેજ બચી શકે અથવા તો એનાથી બચાવ કરી શકે?
સૌપ્રથમ તો આમાં ડાયાબિટીસની ટ્રીટમેન્ટ તમારે પ્રોપરલી કરવી પડે.
હમ
ડાયાબિટીસ અગર તમારું કંટ્રોલમાં રહેશે તો હર્પીસ જોસ્ટર થવાના ચાન્સીસ તમારા ઘણા ઓછા થઈ જશે.
હમ
જો ડાયાબિટીસ અનકન્ટ્રોલ થાય તો આ યુઝ્યુઅલી થતો હોય છે. એટલે સૌથી પહેલી વસ્તુ એ છે કે તમારે પ્રોપરલી તમારો ડાયાબિટીસ કંટ્રોલમાં રાખવો પડે. સેકન્ડ ઓપ્શન એ છે કે હવે એક વેક્સિન ઇન્ડિયામાં અવેલેબલ છે શિંગ્રિક્સ કરીને, જે હવે કોમનલી લોકો લેતા હોય છે. એના બે ડોઝીસ હોય છે જે આપણે બે મહિનાના અંતરે આપતા હોઈએ છીએ.
હમ
તો એ વેક્સિનેશન પછી પણ તમારા હર્પીસ જોસ્ટર થવાના ચાન્સીસ ઘણા જ ઓછા થઈ જાય છે.
હમ મેમ આપે
એટલે એડવાઇઝેબલ, હા,
હા હા મેમ, આપની વાત પૂરી કરો.
એટલે એડવાઇઝેબલ છે કે પચાસ વર્ષથી મોટી ઉંમરના બધા જ લોકોએ આઈડિયલી આ વેક્સિનેશન લઈ લેવું જોઈએ.
હમ મેમ, જે રીતે આપે વાત કરી કે વેક્સિન જે છે એ એ પણ ઉપલબ્ધ છે આપણી પાસે એની ઈલાજ માટે, અને બીજી આપણે મેમ સૌથી વધારે જાણીએ છીએ ખૂબ સારી રીતે કે આપણી આપણી ન્યૂ જનરેશન, આપણે પોતે પણ કે આપણા શરીરને લઈને ખૂબ એમ સજાગ હોતા હોઈએ છીએ કે આ પ્રકારની તકલીફ થઈ જાય તો આપણને એક ચિંતા સતાવતી હોય છે કે આ પ્રકારના જે દાગ રહી જતા હોય છે, તો આ પ્રકારની મેમ જે તકલીફ છે એમાં ફોલ્લીઓ થતી હોય છે, તો એવા દાગ આખી આજીવન રહી જતા હોય છે કે આ ઠીક થઈ જતા હોય છે પાછા?
ના, એ ઠીક થઈ જતા હોય છે. ઘણીક વાર એમાં થોડાક તમને દેખાતા હોય, પણ એના પછી બી ક્રીમ્સ ને એવું આવતું હોય છે જેનાથી તમને એકદમ જ પ્રોપરલી રાહત થઈ જાય. એટલે એવું નથી કે આ દેખાય કે આ પહેલાં થયું હતું, એવું તમારે માર્ક્સ ને એવું નથી રહેતું હોતું.
હમ
એકવાર એ ફોલ્લીઓ દસથી પંદર દિવસમાં નોર્મલ થઈ જાય પછી એની ઉપરની જે સ્કિન છે એ પણ એકદમ નોર્મલ થઈ જતી હોય છે.
હમ મેમ, જે રીતે આપે વાત કરી નોર્મલ આ થઈ જતી તકલીફ છે, તો કેટલા દિવસમાં મેમ એક અંદાજ મુજબ કે આપણે સરેરાશ કે આટલા દિવસમાં આ તકલીફ જે છે મેમ એ દૂર થતી હોય છે, એ ફોલિયો જાતે જ ઠીક થઈ જાય એવું હોય છે કે મેમ દવા આમાં ફરજિયાત આપણે લેવાની જ છે?
આમાં યુઝ્યુઅલી દવા લેવી જ પડે, કારણ કે અગર આપણે દવા ના લઈએ તો એ ફોલ્લીઓ સ્પ્રેડ થવાના ચાન્સીસ કે પછી બીજા કોમ્પ્લિકેશનના ચાન્સીસ રહેતા હોય છે.
હમ હમ
એટલે આઈડિયલી આનો સાત દિવસનો એન્ટીવાયરલનો કોર્સ હોય છે, એ આપણે પૂરો કરવો જોઈએ.
હમ હમ
અને એના પછી ઘણા પેશન્ટ્સ જેની ઇમ્યુનિટી બહુ જ વીક હોય એ લોકોને એકથી છ મહિના સુધી કે ઘણા લોકોને બે વર્ષ સુધી પણ આનું પેઇન રહેતું હોય છે, જે હર્પીસ જોસ્ટર છે.
હમ
તો એના માટે પછી આપણે પેઇન કિલર્સ ને એવું થોડો લાંબો સમય લેવો પડતો હોય છે. પણ આની જે મેઇન છે એન્ટીવાયરલ ટ્રીટમેન્ટ એ સાત દિવસથી દસ દિવસનો મેક્સિમમ કોર્સ હોય છે.
હમ હમ મેમ, જે રીતે આપે વેક્સિનની વાત કરી મેમ, તો અમારા દર્શક મિત્રોને આપ એ પણ જણાવો કે વેક્સિન જે છે એ કોણ લઈ શકે છે અને એનો કઈ રીતે પીરિયડ હોય છે અને કઈ પ્રકારની આ પ્રોસેસ છે મેમ?
બરાબર છે. સો વેક્સિન જે છે એક જ કંપનીની અત્યારે ઇન્ડિયામાં અવેલેબલ છે.
હમ
તે આપણે જે ઇન્ટ્રામસ્ક્યુલર ઇન્જેક્શન કહીએ એ રીતે જ લેવાની હોય છે. આઈડિયલ રેકમેન્ડેશન એ છે કે હેલ્ધી માણસ હોય તો એ પચાસ વર્ષથી ઉંમરના બધા જ આ વેક્સિન લઈ શકે છે.
હમ
પણ જેની ઇમ્યુનિટી કોમ્પ્રોમાઇઝ છે, જેમ કે આપણે પહેલાં ડિસ્કસ કર્યું કે જેને કોઈ બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ કરાયું છે કે પછી કોઈક એમની આવી મેડિકેશન ચાલુ છે, તો એવા બધા જ લોકો જેની અઢાર વર્ષથી મોટી ઉંમર છે એ લોકો બધા જ આ વેક્સિનેશન લઈ શકે છે.
હમ મેમ જે હા
અને એ વેક્સિન બે ડોઝ હોય છે જે બે મહિનાના ગેપ પર આપણે લેવાના હોય છે. તો કમ્પ્લીટ જે એનો કોર્સ છે એ બે મહિનાનો હોય છે.
હમ જે રીતે મેમ આપે વાત કરી કે વેક્સિન તો અઢાર વર્ષથી ઉપરના કોઈ પણ લઈ શકે, તો આ વેક્સિન મેમ એક જ વખત લેવાની છે કે આપણે આની પણ કોઈ એક વખત કે બે વખત એ પ્રકારની છે કે એક જ વખત લેવાથી હંમેશા માટે આપણે આ તકલીફ દૂર?
ના, બે વખત લેવાની હોય છે અને એમાં એવી ગેરંટી તો નથી કે ક્યારેય તમને નહીં થાય, પણ અગર તમને ફ્યુચરમાં બી થયું હર્પીસ જોસ્ટર તો એનું ડ્યુરેશન બહુ જ ઓછું હશે, એનું જે પેન છે એ પણ તમને ઘણું જ ઓછું થશે અને જે એના કોમ્પ્લિકેશન્સ છે એ મેઇન તમને નહીં થાય, કારણ કે હર્પીસ ઝોસ્ટરના કોમ્પ્લિકેશન્સ બી ઘણા જ છે, જે અગર થાય તો પછી આગળ જતા પ્રોબ્લેમ થઈ શકે. એટલે એ બધા કોમ્પ્લિકેશન્સ ડેફિનેટલી તમારે આ વેક્સિનથી પ્રિવેન્ટ થશે.
હમ મેમ, જ્યારે હું થોડુંક વાંચી રહ્યો હતો ત્યારે મને એવું આમાં જાણવા મળ્યું કે આ જે તકલીફ જે છે એ આપણે માનો કે કોઈને થઈ તો આસપાસના લોકોને પણ આ થઈ થતી તકલીફ છે, તો આપણા જે પરિવારમાં કોઈને થયેલી છે તો એ લોકો કેવા પ્રકારની મેમ કાળજી રાખે કે એમને પોતે બીજાને ના થઈ શકે?
બરાબર છે. એટલે આ જે હર્પીસ ઝોસ્ટરની જે ફોલ્લીઓ છે એની અંદર એનો વાયરસ હોય છે, એટલે અગર આપણે એને ડિરેક્ટલી ટચ કરીએ તો એ ફેલાઈ શકે છે.
હમ હમ
એટલે જે પણ માણસને થયું હોય એને એ પાર્ટ ઓલવેઝ કવર્ડ રાખવો જોઈએ. અને અગર કોઈ ઘરમાં નાના બાળકો હોય કે સગર્ભ મહિલાઓ હોય તો એ લોકોએ પાંચેક દિવસ માટે જે પીડિત વ્યક્તિ છે એનાથી દૂર રહેવું જોઈએ. એકવાર આ પાંચથી સાત દિવસમાં જે ફોલ્લીઓ છે એ ડ્રાય આઉટ થઈ જાય એકદમ, પછી એમાં વાયરસ નથી હોતો, એટલે પછી વાંધો ના આવે તમે કોન્ટેક્ટમાં આવો તો.
હમ હમ મેમ, જે રીતે તો પછી આપણે જેમ કે આ ચેપી તકલીફ છે મેમ, આપ વાત કરી રહ્યા તો જે રીતે થતી તકલીફ છે બીજાને પણ, તો માનો કે જે મેમ દર્દી જે છે એને સારવાર ઘરે છે, જે સારવાર લઈ રહ્યા છે મેમ, એ પોતાની સારવાર કરે કે બીજા કોઈ એને કઈ રીતે કરે સારવાર?
આ મોસ્ટલી તો જે પેશન્ટ હોય છે એ જ પોતાની સારવાર કરતા હોય છે, કારણ કે એક જ પાર્ટમાં હોય એટલે તમારે દવા લેવાની હોય અને એની પર ક્રીમ ને એવું લગાવવાનું હોય. જો અગર કોઈ બીજા માણસને એમને ક્રીમ લગાવવાનું હોય કે એવું કશું હોય તો ઓલવેઝ ગ્લવ્સ પહેરીને તમારે સારવાર કરવાની અને માસ્ક પહેરવાનું. પણ બાકી નોર્મલ ડે ટુ ડે લાઈફમાં અગર તમે એમને મળો તો એવી રીતે ચેપી નથી. અગર તમે ખાલી અડશો આને તો જ એ ચેપ ફેલાઈ શકે છે, બાકી આ હવા થ્રુ કે એવી રીતે આ ચેપ ફેલાતો નથી.
હમ દર્શક મિત્રો, મેમે ખૂબ ઉપયોગી વાત આ જવાબમાં પણ કરી કે અડવાથી આ તકલીફ થતી છે, હવાથી આ રીતે ફેલાતી તકલીફ નથી. અને ગ્લવ્સ, માનો કે આપણા જોનાર પૈકી કોઈ આનાથી ગ્રસ્ત થયેલા છે હાલમાં અને સારવાર લઈ રહ્યા છે, તો એ લોકો માટે મેમની સલાહ એ છે કે પોતાની સારવાર કરી શકે, ગ્લવ્સ પહેરે, માસ્ક પહેરે, આ પ્રકારે પોતાની સારવાર કરી શકે છે અને આ રીતે કાળજી એમાં લેવાની જરૂર હોય છે. અને સાતેક દિવસ સુધી જે છે એ નાના બાળકોને દૂર રાખવાની જરૂર હોય છે, કેમ કે એ ગાળાની અંદર વાયરસ જે હોય છે એ સક્રિય હોય છે અને એની અસર થતી હોય છે, જેથી બીજાને લાગવાના ચેપ આ શક્યતા સો ટકા રહેલી છે. જેથી સાત શરૂઆતના સાત દસ દિવસ સુધી બાળકોને થોડાક દૂર રાખવાની જરૂર આમાં દેખાતી છે. મેમ, આપે શરૂઆતમાં હમણાં થોડીક વાત કરી હતી કે લાપરવાહી આપણે સામાન્ય લોકોની મેમ એક ટેન્ડન્સી હોય છે કે જ્યાં સુધી ચાલી જાય ત્યાં સુધી આપણે ચલાવતા હોઈએ છીએ અને આસપાસના મેડિકલની દુકાનો જે હોય છે એમાંથી આપણે દવા લાવીને ચલાવતા હોય છે, એ પ્રકારની આપણી ટેન્ડન્સી રહેલી છે અને જલ્દી ડૉક્ટર પાસે જતા નથી.
તો મેમ, આ પ્રકારની જે ટેન્ડન્સી આપણા લોકોની છે અને જે આ રીતે પ્રયોગ પોતાના કરતા હોય છે, એ લોકો માટે મેમ આપની સલાહ શું છે?
આવું ડેફિનેટલી ના કરવું જોઈએ, કારણ કે હર્પીસ ઝોસ્ટરના ઘણા એવા કોમ્પ્લિકેશન્સ છે. ઘણીવાર છે ને હર્પીસ જોસ્ટર આંખની પાસે થતું હોય છે, જેને આપણે હર્પીસ જોસ્ટર ઓફથેલ્મિકસ કહીએ છીએ. એ એટલું ખતરનાક હોય છે કે ઘણીવાર એનાથી આપણી જે જોવાની શક્તિ છે એ જતી હોય છે, એનાથી બ્લાઇન્ડનેસ પણ થતી હોય છે અગર આપણે ડીલે કરીએ ટ્રીટમેન્ટમાં. આના બીજા કોમ્પ્લિકેશન્સ છે કે આનાથી આપણને મેનિન્જાઇટિસ એટલે કે મગજ પર સોજો પણ આવી શકે છે, ન્યુમોનિયા પણ થઈ શકે છે. એટલે આ બધા કોમ્પ્લિકેશન્સ અગર પ્રિવેન્ટ કરવા હોય તો આમાં એક જ રસ્તો છે, આમાં વહેલી તકે એની જે પ્રોપર એન્ટીવાયરલ ટ્રીટમેન્ટ છે પ્રોપર ડોઝમાં ચાલુ કરવી પડે.
હમ
એટલે જેવું કે તમને એવું લાગે કે આ કદાચ પણ હર્પીસ જોસ્ટર હોઈ શકે તો તરત પ્લીઝ ડૉક્ટરને બતાવજો, કારણ કે એકવાર વાયરસ જો વધવાર મલ્ટીપ્લાય થવા લાગ્યો તો પછી એમાં ઘણા એવા પ્રોબ્લેમ્સ થઈ શકે છે.
હમ દર્શક મિત્રો, આપણી જે ટેન્ડન્સી છે એ ટેન્ડન્સીને થોડીક છોડવાની જરૂર છે, કારણ કે મેં કીધું એ રીતે કે માનો કે આપણે જાતે પ્રયોગ તો નહીં જ કરવા જોઈએ, અને માનો કે કોઈ લક્ષણ આપણે જે રીતે મેં વાત કરી શરૂઆતમાં લક્ષણોની, તો માનો તો આમાંથી કોઈ લક્ષણ આપણે દેખાઈ આવે તો તરત આપણે સારવાર કરાવવી જોઈએ. આપણા પોતાના પ્રયોગ એમાં નહીં કરવા જોઈએ, કારણ કે એ પ્રયોગ જે છે આપણને કોમ્પ્લિકેશનમાં મૂકે છે અને આગળ ચાલતા વધારે મુશ્કેલીમાં મૂકે છે. મેં મેં કીધું એ રીતે ઘણી તકલીફ ઊભી થઈ શકે છે, જેમાં મગજની તકલીફ પણ સામેલ છે, જે ખૂબ જટિલ એક તકલીફ હોય છે, આપણે ખૂબ સારી રીતે જાણતા હોય છે. મેમ, જે રીતે દરેક બીમારીની અંદર આપણે વાત કરતા હોઈએ છે કે અમુક જે ખોરાક હોય છે એ દરેક બીમારીમાં થોડાક આપણે કામ લાગતા હોય છે, તો આમાં મેમ કોઈ એવી ચીજો આપણે ટાળવી જોઈએ જે આપણે આ તકલીફ, માનો કે જે આપણને જોઈ રહ્યા છે મેમ, એમને કોઈ રિકવરના તબક્કામાં છે તો એ લોકોને ટાળવી જોઈએ, એવી કયા ખોરાક એવા હોય જોઈએ નહીં ખાવા જોઈએ, અથવા તો કેવા એવા ખોરાક છે જે એ લોકોને લેવા જોઈએ?
સૌથી પહેલાં તો ઘરનું હેલ્ધી પૌષ્ટિક ખાવાનું જ ખાવાનું છે. અઠવાડિયા માટે કશું પણ બહારનું તીખું તળેલું બધું બંધ કરવાનું છે. સેકન્ડ is કે આમાં તમારે દિવસના એટલીસ્ટ ત્રણથી ચાર લીટર ફ્લુઇડ્સ કે પાણી પીવું પડે, કારણ કે આની જે મેડિસિન્સ છે એ પણ થોડીક હેવી હોય છે. એટલે અમે ઓલવેઝ એડવાઇસ કરીએ કે તમારે ત્રણથી ચાર લીટર ફ્લુઇડ તમારે ડેલીના લેવાના થાય.
હમ
એના સિવાય ખાવાનામાં તમારે મેઇનલી જે પણ ઇમ્યુનિટી વધારતું હોય, જેમ કે ફ્રૂટ્સ છે, લીલા શાકભાજી છે, એ બધું તમારે વધારે ખાવાનું રહે.
હમ
પણ મેઇન આમાં એ છે કે તમે જેટલું પાણી પીશો અને જેટલું ફ્લુઇડ્સ લેશો એટલું જ વાયરસનો લોડ ઓછો થશે અને દવાની બીજી કોઈ આડઅસર કે કશું નહીં થાય.
હમ મેમ, જે રીતે આપણે હર્પીસ જોસ્ટરની જ્યારે આપણે વાત કરી રહ્યા છે મેમ, આ આની કોઈ એવી બાબત જે અમે નથી જાણતા હજુ સુધી, આપણા દર્શક મિત્રો પણ નથી જાણતા, અને આની જે આપણને ધ્યાનમાં લેવા જેવી બાબત છે એક ડૉક્ટર તરીકે આપ અમારા જે દર્શક મિત્રો છે અને અમને પોતાને પણ એ કેવી એવી બાબત જે છે જે અમારે ખૂબ ધ્યાન રાખવી જોઈએ આ બીમારીને લઈને, કે જેનાથી આપણે બચી બી શકીએ, સાથે સાથે એને ટાળી પણ શકીએ?
બરાબર છે. એટલે આમાં સૌથી પહેલા તો જેમ તમે કીધું કે ચિકન પોક્સ અને હર્પીસ ઝોસ્ટરનો વાયરસ સેમ છે, એટલે તમે અગર નાનપણમાં ચિકન પોક્સ તમને થયું હોય, એનો મતલબ કે મોટા થઈને હર્પીસ જોસ્ટર થવાના ચાન્સીસ ઓલવેઝ રહેવાના તમને.
હમ હમ
એટલે સૌથી પહેલા અગર તમને એવું હોય કે આ વસ્તુ ના થવી જોઈએ તો વેક્સિનેશન તમારા માટે ઇમ્પોર્ટન્ટ છે. અને સેકન્ડ કે જેવું થાય એવું તમારે ડૉક્ટરને જરૂરથી બતાવવાનું, સો that આ ફેલાય નહીં. આપણને ઘણીવાર એવું લાગે કે થોડી નાની ઘણી ફોલ્લીઓ છે, ઘણા લોકોને એવું લાગે કે આ તો કંઈક મચ્છર કરડ્યું છે કે કોઈ ઇન્સેક્ટ બાઇટ છે ને એમ કરીને લોકો ઇગ્નોર કરતા હોય છે. પણ જેમ જેમ દિવસો પસાર થતા જાય એમ એમ આની ટ્રીટમેન્ટ વધારે મુશ્કેલ થતી જાય છે. એટલે તમે અગર ફર્સ્ટ ડે આવો અને ટ્રીટમેન્ટ લો તો તમારી રિકવરી ઘણી વધારે ઝડપી હોય. અગર તમે મારી પાસે પાંચમા દિવસે આવો તો એ રિકવરી તમારી ઘણી જ લાંબી ખેંચાઈ જાય.
હમ
એટલે જેટલું તમે જલ્દી આનું ટ્રીટમેન્ટ કરાવશો, જેટલું તમે સતર્ક રહેશો, એટલું જ તમારા માટે ફાયદેમંદ છે.
હમ મેમ, આપણી પાસે સમય ઓછો છે, એક ઝડપથી આપણને એક જવાબ જોઈએ આપણને કે જે પેરેન્ટ્સ જે છે મેમ, એ લોકોના બાળકો જે લોકોને ચિકન પોક્સ થઈ ચૂક્યા, જે જે રીતે આપે વાત કરી, માનો કે નાનાપણમાં એ લોકોને ચિકન પોક્સ થયા છે અને એ બાળકો જે છે એ હવે અઢાર ઓગણીસ વર્ષમાં પહોંચ્યા છે, તો એ બાળકોને હવે વેક્સિન લઈ લેવી જોઈએ આપના હિસાબે?
ના, ગાઈડલાઇન્સ એવું કહે છે કે અગર તમે હેલ્ધી હો, કોઈ બીજી બીમારી ના હોય, કોઈ બીજી દવાઓ ના ચાલતી હોય, તમારી ઇમ્યુનિટી એમને નોર્મલ રહેતી હોય તો તમારે અઢાર વર્ષની જરૂર નથી. એ વેક્સિનેશન તમે પચાસ વર્ષ પછી લઈ શકો છો, કારણ કે એ ફિફ્ટી યર્સ પછી તમારી ઇમ્યુનિટી ઓટોમેટિકલી ઓછી થતી જાય.
હમ
હા, અગર તમે અઢાર વર્ષથી ઉપરના હો અને તમારી કોઈ એવી દવાઓ ચાલતી હોય જેના લીધે ઇમ્યુનિટી ઓછી થતી હોય કે તમારી એવી કોઈ સર્જરીઝ થઈ હોય, તો ડેફિનેટલી તમે આ વેક્સિન લઈ શકો છો. પણ હેલ્ધી ઇન્ડિવિજ્યુઅલ્સ અઢારથી પચાસ વર્ષના, જેને કશી બીમારી નથી, કોઈ દવાઓ નથી ચાલતી, એ લોકોને આ વેક્સિન એટલી નાની ઉંમરે લેવાની જરૂર નથી પડતી.
હમ હમ મેમ, એક એક છેલ્લો સવાલ આપ એ પણ જણાવો, જે ડાયાબિટીસના દર્દીઓ છે, જેમને ડાયાબિટીસ વધારે રહેતા હોય છે મેમ, એવા દર્દીઓ માટેની વાત છે, જે લોકોને ડાયાબિટીસ કાબૂમાં નથી રહેતા, ત્રણસો સુધી આવે છે, બસો પચાસ સુધી આવે છે, એ પ્રકારના જે દર્દીઓ મેમ છે એ લોકો વેક્સિન લઈ શકે કે એમને હજુ ટાળવાની જરૂર છે મેમ?
ના, એ લોકો આ વેક્સિન લઈ શકે. આ વેક્સિન સેફ છે એ લોકો માટે અને એ લોકોએ તો આ વેક્સિન જરૂરથી લેવું જોઈએ.
હમ દર્શક મિત્રો, આ જવાબમાં મેમે ખૂબ ઉપયોગી વાત ડાયાબિટીસના દર્દીઓ માટે જે આપણને ફરિયાદ કરતા હોય છે વારંવાર કે એમના ડાયાબિટીસ કાબૂમાં નથી, ખૂબ ઊંચા આવે છે, તે લોકો માટે પણ આ સ્પષ્ટ સલાહ છે કે આ પ્રકારની જે વેક્સિન આ બીમારીથી બચવા માટે લઈ શકે છે, એમને એવી કોઈ તકલીફ થતી નથી. મેમ, જે રીતે એક હજુ આપણી પાસે થોડોક સમયગાળો રહી ગયો છે, એક પ્રશ્ન છેલ્લો હજુ આમ પૂછી લઉં કે મેમ, જે રીતે આ ફોલિયોની વાત કરી આપણે, મેં શરૂઆતમાં પણ વાત કરી કે આ જે પીડાજનક સ્થિતિ છે એ તો આપણે જાણી જાણી ગયા, પણ એક છેલ્લે એક લાઇનમાં મેમ જવાબ આપવો હોય તો આ પીડા ઇન્જેક્શનથી તરત દૂર થઈ જાય ખરી?
હા, એટલે જે લોકોને લાંબા સમય સુધી પીડા રહેતી હોય છે એ લોકોને એટલા જ ભાગમાં અમે ઇન્જેક્શન આપતા હોઈએ છીએ, જેમાં બેઝિકલી પેઇન કિલર્સ અને એનેસ્થેશિયાવાળા ઇન્જેક્શન્સ હોય છે. તો એ લોકોને ઘણી જલ્દી રાહત થઈ જતી હોય છે અને લાંબા સમય માટે પછી રાહત થઈ જતી હોય છે.
મેમ, અમારી પાસે સવાલ હજુ છે પણ આપણી પાસે સમયનો અભાવ છે, જેથી કાર્યક્રમને આપણે વિરામ આપવો પડશે. આપ ખૂબ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને અમારા દર્શક મિત્રોને ખૂબ ઉપયોગી માહિતી આપી મેમ, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર હર્પીસ જોસ્ટરની તકલીફ અંગે વાત કરી રહ્યા હતા, જેમાં એક શરીરના કોઈ એક હિસ્સામાં ફોલ્લીઓ થઈ જતી હોય છે અને ખૂબ પીડાજનક ફોલ્લીઓ હોય છે અને હેરાન કરવાવાળી સ્થિતિ હોય છે, એ વિષય ઉપર આપણે વાતચીત કરી રહ્યા હતા.
Thank you.
મેં મેં કીધું એ રીતે દરેક બીમારીની અંદર પૂરતા પ્રમાણમાં પાણી તો જરૂર જ જોઈએ. કોઈ પણ બીમારી હોય એમાં પૂરતા પ્રમાણમાં પાણી ચોક્કસપણે પીવું જોઈએ, એ પ્રકારનો આજે વાત કરી રહ્યા હતા. સાથે સાથે જેટલું જલ્દી બને એટલી આપણે સારવારની દિશામાં વધી જવું જોઈએ, આ પણ મેં ખૂબ ઉપયોગી વાત કરી. અને આ ચેપી નથી પણ સાવધાની રાખવાની જરૂર છે, એ પ્રકારે પણ વાત કરી. તો આ વિષય ઉપર આજે આપણે વાત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરીવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.